માળિયાહાટીનાના સરકડિયા ગામે ગૌશાળામાં સફાઈ કરી રહેલ ગ્રામજનો પર મધમાખીએ કર્યો હુમલો. Story report by Pratap Sisodiya, Maliya Hatina.
મારું નામ કેસવાળા યોગેશ ભૂપતભાઈ છે. હું ગામ રહેવાસી સરકડિયાનો છું. ગઈ રાત્રે અમારી ગૌશાળામાં એક દીપડાનું હુમલો થયો હતો, જેના લીધે એક વાછરડાનું તેણે મોત ઉતાર્યું હતું. આજુબાજુમાં બાવરડા હતા, તેની સાફ સફાઈ માટે આજરોજ કામગીરી ચાલતી હતી. તે દરમિયાન એક બાવરમાંથી ઝેરી મધ ઉઠતા ત્યાં ગામના જે લોકો મદદગાર હતા તે લોકોને આઠથી નવ લોકોને ઝેરી મધે ઈજા કરી, જેથી માળિયા સરકારી દવાખાનામાં તેને આજે દાખલ કરેલા છે.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.